બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરથી અંબાજીને જોડતો મુખ્ય હાઈવે બિસ્માર હાલતમાં છે. અંબાજી હાઈવે વીરપુર પાટિયા નજીક ચોમાસામાં પાણી ભરાવાના બનાવને લઈને તંત્ર દ્વારા રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રોડ ઊંચો કરવા માટે કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ છેલ્લા બે માસથી આ કામગીરી બંધ હાલતમાં છે. એટલે કહી શકાય કે ગણતરીના દિવસોમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવા જઈ રહ્યો છે. લાખોની સંખ્યામાં પદયાત્રીઓ મા અંબાના દર્શનાર્થે પગપાળા ચાલતા હોય છે અને હજારો વાહન ચાલકોનો ઘસારો પણ આ માર્ગ ઉપર દિવસ રાત જોવા મળતો હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ માર્ગ પર મેન્ટલ પાથરીને કામગીરી બંધ કરી દેવાઈ છે, જેના લીધે જે વાહન ચાલકો ચાલતા હોય છે અને જે મેટલ પાથરેલા છે જેની કાંકરીઓ ઉડીને બાઇક ચાલકો અથવા રાહદારીઓને વાગતા ઈજાઓ પહોંચતી હોય છે અને અકસ્માતનો પણ ભય રહેતો હોય છે. ત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ છે કે ભાદરવી પૂનમનો મહામેળો નજીક હોવાથી આ બિસ્માર રોડની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને કોઈ પદયાત્રી અકસ્માતનો ભોગ ન બને અથવા કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેવી લોક માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવા જઈ રહ્યો છે. જો કે આ મહામેળાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે છેલ્લા જિલ્લા મથક પાલનપુરથી અંબાજીને જોડતા માર્ગ ઉપર વીરપુર પાટિયા નજીક વર્ષો જૂની પાણી ભરાવાની જે સમસ્યા હતી તેના નિરાકરણ માટે તંત્ર દ્વારા રોડ ઊંચો બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ છેલ્લા બે માસથી આ રોડની કામગીરી ચાલી રહી છે અને હાલમાં જ આ રોડ ઉપર મેટલ પાથરી છે, પરંતુ બે માસ જેટલો સમયગાળો વીતવા છતાં પણ આ માર્ગને સમારકામની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે હવે ગણતરીના દિવસોમાં લાખોની સંખ્યામાં પદયાત્રિકો પસાર થવાના છે અને વાહનો પણ મોટી સંખ્યામાં પસાર થશે, ત્યારે આ માર્ગ ઉપર પડેલી મેટરને લઈને પદયાત્રિકોને ભારે મુશ્કેલી વેઠવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે વહીવટીતંત્ર દ્વારા બેદરકારી દાખવી અને બે માસના સમયગાળા દરમિયાન પણ આ માર્ગનું સમારકામ કરવામાં ન આવતા વાહન ચાલકો સહિત અહીંથી પસાર થતા પદયાત્રિકોને ભારે મુશ્કેલી વેઠવી પડશે. જોકે હવે લોકો તાત્કાલિક ધોરણે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી આ રોડનો નિકાલ થતો નથી. અહીંયાથી લાખો ભાદરવીને લગભગ હવે બે ત્રણ દિવસ જ બાકી છે અને અહીંયા રોડનો દરેક કાંકરાને બધું ઉડતા હોય છે, વાહન જે પસાર થાય છે ને એનો અકસ્માત થવાનો ભય રહે છે.
શું કહેવું, હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ કે ઝડપથી ઝડપ અહીંયા રોડનો નિકાલ કરે, અહીંયા પૂરે ડામરનો જે રોડ બનાવવાનો હોય સરકારને એ બનાવી બનાવે એમ.
હવે આ પૂનમ આવે છે નજીકમાં અને હવે લોકો પછી યાત્રીઓ ચાલશે, શું કહેવા માંગો એ બાબતે?
યાત્રીઓને બી પરેશાનીનો સામનો લગભગ અહીંયાથી કરવાનો કરવો પડશે, કેમ કે અહીંયાથી લાખોમાં પબ્લિક અહીંયાથી પસાર થાય છે.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે ઝડપથી અહીંયા રોડ બની જાય એમ. જે કાંકરીયા બાંકરીયા ઉડે છે, અમારે બી અહીંયા દરરોજ હેડવાનું હોય છે. હું બી ખુદ અહીંયાથી પસાર થઉં છું રોજનું ડેલીનું.
શું નામ છે તમારું?
હિતેશ ગેહાની નામ છે મારું.
ઓકે, શું કહેશો, આ બિસ્માર હાલતમાં રોડ છે, ટૂંક સમયમાં મેળો શરૂ થવા જઈ રહ્યો છે.
આ વીરપુર પાટિયાવાળો જે અંબાજી જતો રોડ છે ને, દોતાવાળો, પાલનપુર દોતાનો, વીરપુર વીરપુર પાટિયા આગળ વર્ષોથી આ જ સમસ્યા છે, બરોબર.
એ થોડું
પાણી ઢેસાસામાં ભરાતું હતું, તંત્રએ પૂરણ તો કર્યું પણ છ મહિનાથી એવું ને એવું રાખ્યું છે. ભાદરવી પૂનમ સામે આવે છે, બરોબર, તો યાત્રાઓને તકલીફ પડે, ચાલવાવાળાને તકલીફ પડે અને નાના મોટા ગાડીઓવાળા જે નીકળે, મોટી ગાડીઓવાળા, તો નાના લોકોને પથરી ઉડી વાગે પણ છે. એટલે આ બધી તકલીફ પડે છે. તો તંત્રને કહેવાનું કે જલ્દી પણ જલ્દી એને પેવર કરી નાખો, જેથી કે લોકોને કોઈ તકલીફ ના પડે.
શું કહો, તમે પણ દરરોજ અહીંથી ચાલો છો?
હા, મારો અપડાઉનનો રસ્તો આવે જ છે, રેગ્યુલર આ જ રસ્તો છે, આ રસ્તે અમે ચાલી છીએ. પણ અત્યારે આ પૂરણ કરી છે તો ખાડા ખાઈ આવ્યા તો કમરમાં તકલીફ થાય, બધી તકલીફ થાય, બરોબર. અને મેન્ટેનન્સ મેન્ટેન કોકડા પણ કંઈ વાગતા હોય, મોટી ગાડીઓ જતી હોય તો.
મેન્ટલ
એટલે તંત્રને કહેવું છે ફટાફટ પેવર કરી દો કે ભાદરવી પૂનમમાં લોકો પણ હેરાન ના થાય, બીજી આ બાજુ વાળી પબ્લિક પણ હેરાન ના થાય.
શું ના કારણ કે રોડ બિસ્માર હાલતમાં છે, શું
નિલેશભાઈ પટેલ.
હા હા સાહેબ, રોડ બીસ હાલતમાં છે અને રોડ પર અહીંયા વર્ષો પહેલાં પાણી ભરાતું હતું, એના પછી રિપેરિંગ કર્યું, પણ રિપેરિંગ કરવામાં કોઈ સાર લાયા નથી, બરોબર. એટલે હવે ભાદરવી પૂનમ આવી સામે, એટલે એને પબ્લિકને હેડવા માટે બહુ અડચણ જેવી વસ્તુ થઈ ગઈ અત્યારે. એટલે વહેલા તકે ને વહેલા તકે જો થઈ જાય સાહેબ તો ઘણી સારી વાત છે સરકાર તંત્રની અંદર.
શું કહેશો, અકસ્માતો થતા હોય તો?
બોલો સાહેબ.
અકસ્માત
હા, ઘણા અકસ્માતો થાય ને મારે સામે જ ખેતર છે સાહેબ, સમજ્યા ને? મારું સામે ખેતર છે, મારા ખેતરની અંદર પાણી જાય એવું કરીને વાળીને એની લોકોએ કર્યું થોડું ઘણું રિપેરિંગ, પણ રિપેરિંગમાં શું કર્યું, જો ખાડા હતા એ ખાડા ને ખાડા રહ્યા, ઉપર ઢોળી ઉપર કરીને કોઈ સાર લાયા નહીં, સમજ્યા સાહેબ?
શું માંગ, તમારી માંગ શું હવે?
હા,
તમારી માંગ શું?
માંગ શું છે? તમારી શું માંગ છે હવે?
હવે મારી માંગ એક જ છે કે આ વહેલા તકે જો થઈ જાય ને તો સારામાં સારું. આ ભાદરવી પૂનમ ને એ બધું આવે, ઘસારો ક્યાં વધી ગયો છે એકલા, સમજ્યા ને સાહેબ?
શું નામ?
જીવાભાઈ જેઠાભાઈ મનવર, ગણેશપુરા.
ઓકે.